ભાઈ મારી માની છોકરા કુદરતે ઘણું આલ્યું છે મને. ના પૈસાનો ટોટો છે, ના જમીનનો ટોટો છે, ત્રણ ચાર બોર છે, સરસ મજાના બે ધાબાવાળો ઘર છે. બસ મારા ડોશી જતી રહી, તાનું બધું હુનું હુનું થઈ ગયું. બકા એ હોય તો આખા વાહમાં તમે જોવો તો આખા વાહમાં ઝઘડા જ કરતી હોય, પણ બાપડી હારી માં ડોશી ભાઈ હો. હા હારી. ના ના, અને થોડા ઘણા બીજા પૈસા પડ્યા હતા કે જે છૂટા તે છોકરા આલે કે લીએ બાઈક લઈ આય ને તારા માટે ગમે જેટલું દોઢ લાખનું બાઈક લઈ આય ને તને મારા શું પૈસાનો ટોટો છે, આના કના માટે બધું ભેગું કર્યું છે. મારા છોકરા માટે એકના એક છોકરો છે, એના માટે હું બધું ભેગું કર્યું છે. મારા બેંક બેલેન્સ ત્રણ ચાર કરોડ રૂપિયા મારા બેંક બેલેન્સ, મારા અઢાર કરોડની પોતાની જમીન છે મારા. આટલું બધું હું મારા કોઈ સાથી બંધીને લઈ જવાનું છે એટલે છોકરો પાસે વાપરીએ છીએ. અને કીધું લાખ રૂપિયા નીકળ્યા, તાત્કાલિક નવું બાઈક લઈ આય, ચિંતા કર્યા વગર આ લઈને ફર તું તાર, હવે એન્ટ્રી પાર. ના ના, તારે મજૂરી કરવી નહીં. તાને હું એની માં ગણો તોય હું, બાપો ગણો તોય હું. હા હા બેટા, આ બોકરીયા જેવું બાઈક લાવ્યો છે, જોર છે.
બાપા, આ તો મેં જોવા કે નંબર જ નતો આવતો.
હા હા હા, ઓહો ઓહો, બધું બેગ વાળું ઓળખે છે તમને.
આ તો મેનેજર હતો ને, એને થોડો આપણે ઓળખોણ હતી. હવે મને કે વાઘુબાન છોકરો છે. હોય મને કે વાઘુબાન છોકરો, મૂકો હો.
હમ
તે એને વળી જોર જોરેથી મને કરી આલ્યું કે મને તો આ કલર મળતો જ નતો ને.
ઓહો, એવો તો આના ઉભર કે પેલું આપણે મંદિર બંદિર મુહૂર્ત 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 કરી દીધું.
જઈને આવ્યો હર્ષિ હર્ષિતમાઈ મંદિર જઈને આવ્યો, મુહૂર્ત કર્યું, પેલા મંદિર જઈને દર્શન કરીને અને પછી હું આવ્યો.
હા સારું સારું, કશું હતું નહીં. હા તું ફર ના ગમ, બેસ્ટ બાઈક, સુપર બાઈક.
કેવું શક્યો ખાલી. અને અમે તમારે શું જવું હોય ને એ પેલા પલ્યાની રિક્ષા નહીં કરવાની.
આવ. ના ના ના, બસ બે ત્રણ અઠવાડિયા.
આવા તો આપણે બે જણા શાંતિથી બાપ બેટું શાંતિથી જવું.
હા બાર મહિના ફેરવ ને પછી તને એન્ટીકુટી બાઈક ગાડી લઈ આલું.
હા,
પેલી એન્ટીકુટી ગાડી મોટી દાદી.
હમ કોક વાપરશે એન્ટીકુટી તો બીજું થાય.
હા
એ એન્ટીકુટી નહીં, કુટી એક્ટિ એક્ટિવા
તાન કુટી વા ગાડી ગાડી ફોર વ્હીલ.
એ નહીં, ફોરેલ નહીં લાભી મારે મારે તો બાઈક ઘણું થઈ ગયું.
મારા બેટા જો તું મને માં ગણે તોય બાપ ગણે તોય બધું તારા માટે તો બધું ભેગું કર્યું છે ને તારા વાપરવાનું છે.
પણ બાપા હું શું કે તમે હું અમુક મને આજ સુધી તો એ મને મારા માનો વળતો નહીં આપવા દીધો.
આવો તારી જિંદગીમાં ના બાજુ તારા જે લુગડો રત્તું પહેરવું હોય પૈસા જોતા હોય વાપરવા લઈ જા, તારા માટે આટલું બધું ભેગું કર્યું છે એટલે કના માટે કર્યું?
બાપા હું એક કામ કરું, તમે કહેતા હોય તો ગામમાં જઈને ભાઈ બોના એમ કહો હું બાઇક લાવી એમને ખાલી કે
હમ બોલ બોલ બોલ. હા હા હા, જરૂરી છે ને જરૂર. તું તાર ગામમાં ફર ને બધા બતાય કે બાઈક લાવ્યો જા, મારા બાપાએ લઈ આવી
ના, એટલે ભાઈ બનો મારે આપણે તો કોઈ ખોટો દેખાડો નહીં કરો, પણ આ તો ભાઈ બનો પાન જાઉં કે હું બાઇક લાવ્યો.
બાઈક લાવી. સારું સારું, પેડા લઈ જજે પાંચસો મેર પર હતો બજારમાંથી, પછી કાલ વેલો કાલ.
હા તો સગન નથી લઈ હા હું આવતા અને પછી ખાવાનું ના હું શીશડી બનાવીને પછી જઉં.
હા કશું કશું વાંધો નહીં હો, જતા હડો. ના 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 ના, હું તો બનાવી દઉં છું, તારા કશું કોમ જ નહીં કરવાનું.
હા, અને એવું હોય તો પછી નોકર ગોઠવી દી.
હા તો બાપા હું જઈને આવો. પણ બાપા બરોબર છે ને?
સુપર બાઈક છે ને ભાઈ બેટા.
હા, મને કલર કાળો ને ધોળો ઘણો હતો, પણ હું ના મને આરો જ કલર જો, પણ આ તો કે ના વાઘવાનો છોકરો છે કે હાર હોતો નહીં.
હા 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 સારો કલર. હા લે, ઓકે, મેં એવું હે. વાહ ભાઈ વાહ, તો બાઈક લાયક મારો દીકરો હો ભાઈ. સારું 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 સારું. એટલે આપણે મુહૂર્તમાં કાચ ના તોડી કાઢતો. સારું હેડ, કશું વાંધો નહીં. હેડ, તૂટી જાય કાચ તો હું નવો લાવી દઉં એવો છું પાછો. પૈસા જો ટોટો છે મારે. ના ના, બે ઘર કરી આલ્યો છે તે લગન બગન બે છોકરો ની થઈ જાય કે ભાઈ મકાન બકાન અને બધું એના માટે જ ભેગું કર્યું છે, કના માટે ભેગું કર્યું છે. આ હેડ થોડું ઘંટી ચાલુ કરીએ ને થોડી બાજરી દળી દઉં.
લે કાળુ, તો પેલો રમલો છે એટલા રહ્યો તો આપણે જવાનું મોડું થાય છે.
હા, ફોન નતો કર્યો?
હા, ફોન કર્યો તો કે હું હાલ આવું છું.
ફોન નહીં કર્યો ને?
એક કામ કર ને, એટલા કે આપણું ના હોતા બાઇક પર રીલ બનાવી દઈએ કે બે જણા, એકાદો ફોટો પાડ, એકાદો ફોટો પાડ ને રીલ બનાવીએ.
શું કરવું છે? તાર લાલજી લઈને તાર ફોનમાં પાડ, મારા ફોનમાં નહીં.
લે તારામ પાક યાર એ નહીં લે ને પછી તો કરીએ તો બીજાનો છે તો પેલા પેલા ફોટો પાડ દે કે જલ્દી.
એ રમલાન ફોન આવ્યો કે કયો છે પા ખોલ તો ખરાબ.
એ યાર લે સિંગર પીછે જા ચશ્મા ચશ્મા છે
આ ભરાય એમ ને આ દૂધ લેવું છે ને.
લે બોલે ફરી ફરીને પાડો ઓમ સીધો પર.
અરે બે બધી બાજુ પાડું પડે.
અને તાણ અરે ઉભો રે, આ દર્પણ પર વળી ગયું છે યાર, હર્ષો ફરકું પડે.
પડી ગયું પડી ગયું. હરખું કર, હરખું કર.
લે હવે રીલ કાઢજી, રીલ કાઢે, રીલ બનાવી દે.
રીલ બનાવું થોડોક આમ આમ મોય સારું કોણ ચાલશે?
તો આ દર્પણ ને બર્પણમાં તો તૂટી ગયું છે જોકલે બાઇક નું યાર. હાય અરે આ
કાઢી નાખી દે કે ના હોય તો.
ભાઈ યાર બાઇક મારે આટલું જ છે નહીં.
હાલે
લે રેડી,
સ્ટાર્ટ.
હજી પટી જ નહીં. હું કશી આવી
થઈ ગયું.
લે યાર, હરખું ઉતાર કે યાર તું એ યાર શેવું ઉતાર?
શું થયું? હવે જેવું હોય એવું આવે યાર.
આમ તો કાળું કાળું મેશ આવ્યું છે બાઇક બાઇક હરખું દેખાતું નહીં મારતો યાર.
હવે બાય કે કાળું તો કાળું જ આવે કે.
તાણ
લે ફેર ત્યાં ચાલુ કર.
તાણ હું તા દર્પણ લોહી પી ગયું છે.
મેં સીધું કરી દે તું અમને. રાખી લે.
હવે હું થોડું લોબણ થયા ને એટલે
હા, રેડી
રેડી.
સ્ટાર્ટ.
અરે આ ભાઈ પટ, અલે યાર તું વચ્ચે આવે, મારા રીલ બનાવતો બાઈક ઉપર એક
ના વળી તો
અલે
તો લાલા. એટલે શું જો દેખાતો નતો?
હું નતો દેખાતો, એ દેખાતું નહીં. ચશ્મા કાઢ, ચશ્મા કાઢ, હું આમ જો
અરે
બાઈક લાવ્યો તો
આ બાઈક લાવ્યો છો તું આવું બધું?
લાવ્યો, આજ જ લીધું, હાલ જ હર્ષિતભાઈ મુહૂર્ત કરી અને પેલા ઘેર જો બાપા પાસે, અને એથી પછી મુકો લઈ તને તમારે પાણ આવું મારે.
હા હા હમ હા તો સારું કહેવાય યાર, તા તો વટ પડશે કોમમાં.
જોજો કોને પાછો શેલ મારે તો હમણાં આ તો પટ્ટી મારે કોણ ઓબળ.
હા સેલ વાળું છે?
અરે આ તો હમણાં ખાલી કોણ ઓબળતો ઓબળતો તો પટ્ટી મારે. તમે શું કરતા તો કે?
એટલે હું રીલ બનાવતા હતા, ફોટો પાડતા, પેલો રમલો છે કે આવું આવું કઈ કલાકથી આવે છે
એટલે આ આ તું સાઈડ કર, ઓના પર બનાવ.
એના પર
એટલે હું તમે બે જણા તમે કરો, ઓના પર બનાવો.
જોરદાર લાગશે.
એટલે મારા ભાઈ તું ખાલી બે આ ચશ્મા બસમાં પહેર લે, ઓના પર બનાવો. એટલે આ તમારું બાઈક એ મારું બાઈક ને મારું એ તમારું જ છે કે?
અરે વાહ,
જબ્બર લાવ્યો તો લ્યા.
કાળું
હા, અરે ઓના પર સારું આવશે.
ત્રણ લાખમાં આવ્યું,
છેલ્લામાં લાવ્યો?
ત્રણ લાખમાં.
હું કે છે ત્રણ લાખ રૂપિયા?
ઓ તારી ઓમ બે તું
તારા જેમ લેવું એમ બે લે, તાર મોબાઈલ લે, પેલું રીલ કાઢીને બતાય. જોજો શેલ મારજે, ખાલી શેલ માર,
હા શેલ મારું. અલા આ તો મને ફાવશે કે નહીં?
મસ્ત શેલ.
અરે ભોય ના પાડી યાર,
નહીં પાડું લે.
અરે
હા હા એ તો હું કરું, મને આવડે છે થોડું.
આ તો વજન વાળું છે યાર. બસ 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 બસ.
ડાયરેક્ટ જ ઉતારું ને.
હો
ડાયરેક્ટ હો, મસ્ત લાગશે ને?
અરે તું કાલે જો ઓમ આવજો, ઓમ આટલાથી ઓમ આવજો.
હા અરે હા
રેડી સ્ટાર્ટ.
એટલે ભલે ભોય ના પાડે.
હા તો કેટલું વજનદાર છે હું યાર. હા હાલા આ તો કેટલું વજનદાર છે લે.
આ બાજુ પાછો. અરે ઓનો તો
એ માર ભાઈ હું કહું છું ત્રણ લાખ રૂપિયા સાચું ક્યાં?
ત્રણ લાખ ડ્રાફ્ટ કરે છો, પછી નાખો ત્યાં નાખી દેજો.
હા હાલા ઇન્સ્ટામાં મને બધા કે અરે બાઈક લાવ્યો ખું.
તો કે લાયકો તો ચાર
અલ્યા તમારું ને મારું બધું એક જ છે કે?
હા પણ માર ભાઈ હું કહું છું, અરે મારે લાવવું હોય તો
તારે લાવવું હોય તો ત્રણ લાખ રૂપિયા થાય, પણ ત્રણ લાખ રૂપિયા એનું બજેટ ત્રણ લાખ.
ત્રણ લાખ
લાખ રૂપિયા
હા દાદા,
પણ માર.
હા, મજામાં? ના મળે.
આ તો હતો મારા બાપા કહેતા હતા કે આયા હતા
ના ના, લાવવું પડે યાર.
હા હા હો,
ખેતરમાં હતા.
હા, હેતમજી,
એ
હાર જો
હા, હું તો હો.
હા હેડો, એ હા, એ રોજ આપણે પેલા ટીલિયન પપ્પા
હાર જો. હા ઓ હું કહું છું હા ભાઈ, આ મારે લાવવું છે કે યાર બાઈક મારે લાવવું છે
તારા લાવવો તો ત્રણ લાખ રૂપિયા કીધા તો ત્રણ લાખ છે,
પણ કાળું. હા અરે પણ મારા પગાર નોકરીનો આઠ હજાર રૂપિયા છે ને,
લાઈ દે. હું આ પાછો યેલો સાથે
પણ આ એ મારી વાત સાંભળ, એવું કોઈ જરૂરી નહીં કે ત્રણ લાખ રૂપિયા એટલે તો જ બાઈક આવે.
એ છોથી પૈસા લાવું હું? હં તાન
જો ખાલી વીસ હજાર રૂપિયા હોય ને, વીસ હજાર ભરીને ડાઉન પેમેન્ટ ભરવાનું.
હા હમ
મને એ મેનેજરને કીધું કે વીસ હજાર ભરો, તમારે ખાલી ડાઉન પેમેન્ટ થોડું ભરો.
હમ ઓહો
પણ મારા બાપાએ કીધું કે તારે રોકડેથી લે.
લાવી દે કે.
તે વીસ હજાર ખાલી ડાઉન પેમેન્ટ ભરી દેવાનું અને મહિને સો હજારનો હપ્તો આવશે તાર.
હમ એવું તો આઠ હજાર રૂપિયા, આઠ હજાર પગાર તો છે મારી નોકરીનો, બરોબર?
હા
તો સો હજાર રૂપિયા હપ્તો ભર્યો ને બે હજાર રૂપિયા ઘેર આલ્યો હું.
ચાલે તે ચાલે જ તો તાણ.
ના ચાલે? તે કોમ કરું, પણ આવો જ કલર જોવો મારા, તારા જેવું જ જોવો બાઈક મારા.
અરે જો આ તો જોર જોરેથી લાવ્યો છું, પણ વાંધો નહીં.
હા
તારે લેવું હોય ને તો મેનેજર અંગાથી વાત કરું, મારા બાપાનું ઓળખાણ છે, તો ગમે તે તાર તું કરજો, વાંધો મને ફોન કરજે.
હા, તે ના હોય તો હું કોઈક પૈસાનું થોડું વીસ હજારનું સેટિંગ કરી. હો હા, ફોન કરો.
હો ફાઇનલ હે.
એટલે ફોન કોનો?
ચાવી તો જો.
ચાવી જો પેલા ફોર વ્હીલની ગાડીની ચાવી હોય તો ચાવી છે.
આ ચાવી સ્પેશિયલ જો બનાવી હોય ને, કદાચ ખોવાઈ જાય અને આને આ ચાવી પાછી બનાવી હોય ને, કોઈની ભાની તાકાત નહીં કે આ ચાવી બની હોય.
હમ હા હા, એવું. હા હા, લે ભાઈ, બનો માટે તો યાર બધું છે, તાણે વાત કરે છે તું.
અલ્યા આમાં આમાં હું ગમે ત્યારે આવું બેહવાનું જ છે કે તઈ તારે આવજો શાંતિ.
તાણે
લે હું ગમો જતો.
ગમો દઉં. હા હા, હા, તું જાઓ ભાઈ, આમ
હવે આપણે પેલું લઈ લો. હાલ લઈ લો આપણે.
રીલ બિલ બનાવી બનાવી છે.
ફોન કરો. ના વધુ નહીં તો હું લાવ્યો એટલે બનાવવાની ઈચ્છા રોજ રીલો નહીં કાળો.
અરે હા,
હવે હવે આપણે
આ આ કોને
મારા ગામમાં માસી નીકળ જતો આવું.
ઓના
અરે કે તોડી નાખી દે. અલ્યા પેલું અલા અલા પણ નવું નવું બાઈક લાવી ને એટલે ચિંતા નહીં.
ઓના હાલી જ દેવાનું છે કે શું કરવાનું છે?
હવે બાઈક તો લાવવું જ પડશે હો ભાઈ, ગમે તે થાય. મારા બાપાને જઈને કહું કે બાપા પૈસા આલો મને વીસ હજાર રૂપિયા.
ગમે તે કરો કે. હા, હું એ વિચારું
કારણ આ બધાના છોકરા બાઈક લાવું છું તો આપણે કેમ ના લાવીએ યાર? શું કેવું?
લાવવું પડે, લાવવું પડે, લાવવું પડે.
અને જો મારા આપણો મારા બાપુ વીસ હજાર ના લે ને, આ બાઈક નહીં ઓને હોમો આલ દેવાનું, વીસ હજાર ડાઉન પેમેન્ટ ગણાઈ દેવાનું મોય.
હો હાલ હાલ દેવાનું તો લઈ આવો. હા હા બરાબર બરાબર.
આપણે હપ્તા જ ભરવા છે કે ગમે તે થાય.
હો હો અને હું તો થોડું વિચારું હેડ બસ, હું વિચારું.
હા હા, તું પછી લાગી દેજે.
હા.
આ પાવડાની મુદર એવી થઈ જાય છે ને, આ પાવડો હાથો તો બરોબર રહેતો નહીં ને, પોણી વાળામાં એવી તકલીફ પડે છે, એવી તકલીફ પડે છે ને, બે ત્રણ વખત નીકળી ગયો, બે ત્રણ વખત નીકળી ગયો. લાભો છે પણ પૈસાનું કોઈ સેટિંગ થતું નહીં, પૈસાનું કોઈ સેટિંગ થતું નહીં. એક બાજુ ઘરમાં પૈસા નહીં, એક બાજુ વાવેતરનો ટાઈમ આવી ગયો છે, મારા ઝારાના બાજરી વાવવી છે, બિયારણના પૈસા નહીં. અને મારો છોકરો છે એક ને એક, તે વળી એ જાય છે નોકરી, પણ એના એમાં પગારમાં નહીં તે પૂરું થાય, સાત આઠ હજાર પગાર છે, તે વળી એ તો વળી આ અટાણામાં જ પૂરું થઈ જાય છે. અને કશું ખેતીમાં કશું સાર આવતો નહીં ને હવે સારું પડી મેલું ને જમીન તો એ ખોટું પડે એવું છે. આ મોંઘવારીમાં પડી મેલે ને તો પોહાય એવું નહીં, પણ પૈસા નહીં ને સારું વાવેતર કરવું છે, પણ શું કરવું સારું નહીં કશું કોઈ. હું તો પાકવામાં કશું એરંડાએ હતા તે ઈયળો બધું રોગ પાયો તે બધા સાફ થઈ ગયા. હું કોઈ ઈમોની વાત તો વળી થોડું ઈમોન ઈમોન ઈમો પાછા પૂરા કરો, પણ નહીં મેળાવે એવું. હમ હમ વાવેતર ના કરીએ, ખેતી ના કરીએ તો ફજીતી થાય એવું થયું છે હવે.
હમ, હા, પેલો શેઠોણી છે આ ગામમાં, પેલા પૈસા ધીરે છે ને બધા વ્યાજવા. એટલે હેડ ઈવન પાંચથી કહું મને પાંચ હજાર આલજો, વળી એ આલે તો વળી પછી જે પાકશે ને મોની વળી ઈવન થોડા દોણા આલ્યો અને થોડાક વળી આગા પાછા કરીને પૈસા આલી દો. બે ત્રણ મહિનાના વાયદા લાવું, દસ ટકી પાછા વ્યાજ આલે છે પૈસા ગમે તે, પણ હાલ ખેતી તો થઈ જાય પછી જોયું છે વળી. એટલે હેડ પૈસા લઈ જવા દે. હા હા
હાય, ના ના, પેલા ભીખાભાઈને કીધું તું કે તમે પૈસા લેજો, એની ના નહીં, જેટલા જેટલા લેજો પણ વ્યાજ એટલો ટાઈમ ટુ ટાઈમ આપવાનો. હવે એવોને ફોન કરે ત્યારે તો એવો પૈસા આલવા આવશે, એના વગર તો પૈસા નહીં મળે. આ તો ખખડાઈ દો બરાબર, ના હોય તો મારે મૂડી આપી જાઓ. હલો ભીખાભાઈ, ફોન ઉઠાવવાનું રાખો. હવે પૈસા લેવા તો દાદો ભાઈ બાપા કરતા હતા અને હવે હાલવા પડે એટલે જોર આવે. ના ના, ફોન ઉઠાવતા નહીં એટલે કોઈ મારે કોઈ ઓફળવાનું થતું નહીં આજની તારીખે વ્યાજની, એટલે આપી જાઓ થોડા મના પૈસા, ના ઘેર આવીને મગજમારી થાય એવું ના કરજો, મહેરબાની કરીને કહી દઉં. હા, ઈ જે હોય મારે કોઈ જોવાનું નહીં, તમારા ઘરમાં ખાવા દોડાની હોય મારે કોઈ ના જોવાનું હોય. તમને જોતા હતા પૈસા મેં આલ્યા કે નહીં આલ્યા? એટલે ફટફટ વ્યાજ આપવાનું કરો હોય. હોજે આવો ઓવા, નકર ભાઈ હું ઘેર આય તાણા વરી પૈસા લેવા અને પછી વ્યાજ આપવું પડે એટલે નાટક. હવ આવો આવો બેઠા ભાઈ, આવો, બોલો બોલો, ચાલ આજે આ બાજુ.
શેઠોણી, હા કહું છું, આમ તો નતું આવું પણ હારું આવવું પડે એવું થયું એટલે મોકલાવાનું શેઠોણીને યાદ કરું કે
ના ના, બોલો, શું હતું તે બોલો. એમાં હું થઈ જાતો પેલો આ પૈસા લઈ જવાના લઈ જાય પછી આ આવું કરે, વ્યાજ આપવાનું થાય ને એટલે ફોનો કરવા પડે પછી કે તમે જેમ પામ બોલો, શું કરે પછી મારે ધંધો મારે તો જો જોવે એને હું પૈસા આલું પણ વ્યાજ તો મારે ટાઈમ ટુ ટાઈમ જોવે કે ના જોવે હોમાં તાણા તો એવું બધું તાણ.
હા હા, ના ના ના, એ તો વાત સાચી. ના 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 ના, વાત સાચી.
બોલો બોલો.
કહું હું એ માટે જ આવ્યો છું શેઠોણી, તો થોડા પૈસા જોઉં છું, પાંચ હજાર, હારું ખેતી કરવી છે.
એટલે મેઠાભાઈ, તમારે તો હવે છોકરો એ કમાતો થઈ ગયો છે ને તમે પૈસા લેવા એટલે મને નવાઈ લાગે.
પણ શેઠોણી હવે સાત હજાર કે આઠ હજાર પગાર છે, એમાં શું પૂરું થાય? હવે મોંઘવારી જેવી છે, હવે એ નહીં મને એમાં ઘરમાં ઘરમાં વપરાઈ જાય છે ને મારે ખેતીનો ટાઈમ આવ્યો છે અને હવે મારે કોઈ પાક્યું નહીં, તે આ બાજરી ધાન બધું કરવું છે ને તે વળી એમ પાકશે એટલે તરત આલી દે પૈસા તો.
એ વાત સાચી, બરાબર. એ તો વાંધો નહીં મેઠાભાઈ, પછી જો કાલ ઉઠીને હું આલું પૈસા એની ના નહીં, તમારે જોવો એટલે આલું.
હમ
કાલ ઉઠીને જો સંબંધ બગડે ના પછી એવું ના થાય જો.
ના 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 ના, એ નહીં થાય, પણ ત્રણ મહિના માટે વાત હો.
બાકી હું આમ બધી રીતે હારી, બાકી પૈસા ટકે આપણે પાકા પાયા. શું કીધું?
હા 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 હા, પણ ત્રણ મહિના બાદ હો, ત્રણ મહિના.
હારું, વાંધો નહીં, ત્રણ મહિના ચાર મહિનો વાયદો, હું એનું ના નહીં કહેતી તમે, પણ ટાઈમ ટુ ટાઈમ પછી મારે આ લોકોને જેમ ફોન ના કરવો પડે જો પૈસા, નકર હું તો અત્યારથી તમે કહી દો તો ના આલું પૈસા.
હા હા, ના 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 ના, ઘેર નહીં આપવું પડે, ઘેર નહીં આપવું. ના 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 ના, તમારે ઘેર આવીને આલી દો પૈસા હો.
ના જો હું તો લોકો ગામના છે એટલે કહું આલું એમને હેડો.
હા હા, હવે ખેતી તો કરવી પડશે તાણ, પડી મેલે ખેતર શો પા પેલે થાય તાણ પોહાય, ગમે તે પાંચ હજાર લઉં ને વળી એ પાકશે ને એટલે ઈથી નીથી જ પાછા હાલવા પડશે.
અને કેટલા જોવા?
હા, પાંચ હજાર જોઈશે.
ના, પાંચ હજાર જ છે તાર.
હા, ના ના, બહુ વ્યાજ છે.
હવ હવ હજુ કહું, મને ટાઈમ ટુ ટાઈમ વ્યાજે પહોંચાડવું પડશે, મારે ના આવવું પડે, તમારું આવવું પડે.
હા હા હા, ના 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 ના, તારીખ તું તારીખ, હા તારીખ, હા
આજે ચી તારીખ થઈ? ચૌદ. આવતી ચૌદે મને હોય વ્યાજ જોશી પાંચસો રૂપિયા.
ચોક્કસ ચોક્કસ, હા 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 એ હા હા હા.
હવ.
આ હેડ વળી મારા કોમ થઈ ગયું કે વળી શેઠવાણીને પૈસા લે તે વળી આ ખેતી કરવા માટે તાણ ભાઈ ગમે તે કરીને વ્યાજવા લાવીને ખેતી તો કરવી પડે. શું કરે તાણ ખેડૂત, શું કરે? પાકતું નહીં તો ખેડૂત તાણ દશા માઠી છે. શું કરે? લા હેડ કે પેલી પેલી લઈ અને વળી પાછું જવું છે ગામમાં હજી મારે. એની આગળ થઈ ગઈ છે તે લુગડા. અલ્યા બેટા, શેમ બેટા પાછો આવ્યો?
બાપા પાછો પાછો આવ્યો ને હું
હા, શેમ આયા તી? હા,
એમ ના હમણાં આવું ઘેર
હું નોકરી ક્યાં તો નોકરી છે ને એવું હતું એમ?
ના, તો રજા હતી. હોવે
તું નતું કે મારે થોડું કોમ છે, નોકરી પર જવાનું છે.
ઓ ઓલે તો રજા હતી કે શું ડે?
હા, અલે આ બિયારણ લે આવજો બેટા, એ પેલું નહીં આપણે કટકું પડી રહ્યું વીઘોને, તમે કોઈ એમાં કોઈક વળી કરી દઈએ.
હમ ઓ ઓ ઓ બાપા, હું કહું છું કહું છું આ દર્પણ બાપા જો કે મારા બાઇકનું તૂટી ગયું છે, જૂનું બાઇક થઈ ગયું સારી.
હા તે હા હા બેટા, હવે હરખું કરી દેવાનું. હું હતો છે તે પેલા ગેરેજમાં જાય હરખું કરી આલ છે થોડું.
ઓ હા, હું કહું છું કહું છું પૈસા પડે તો આલજો થોડા થોડા પૈસા પડે તો આલજો મને.
હા હા, એટલે આ તારા બાપા પણ જો પૈસા કોઈ કોથળા ભર્યા છે કે પૈસાના ઝાડ છે તે તને ગીજામાં ફટફટ કાઢીને આલ્યું બેટા? આ મોજ નેટ પર વાવેતર કરવા માટે આગુ પાછું કરું છું ને.
હો વધારે વીસ હજાર રૂપિયા જોવું મારે, વીસ હજાર
હા, એટલે આ વીસ હજાર જોયા હોત તો તારે ખેતી કરી હોત ના દેવા બે ત્રણ છે પૂરો કર્યો હોત. વીસ હજાર ચોથી લાવું મૂલ્યા?
હાલો ગમે તે કઈ તમારા પાસે હવે, પણ તમે હાથે કે હાલતા
અલ્યા આ તને ખબર છે આ નેટ પર આપણું ઘર ચલાવીએ છીએ, આ શેમ ચાલે છે તને નહીં ખબર? એ તારો પગાર આવે છે, મને તો બધું પૂરું થઈ જાય છે. આ જોતી લાવું વીસ હજાર?
હવે કોક દાડો માગે છે, મોય ના પાડું છે પાછા.
અલ્યા પણ તને ખબર છે ઘરમાં રજ રજની ખબર છે તને કે બાપા પણ નહીં, બધું જેમ તેમ કરી ચાલવું છે ઘર, અને તું માગીશ શરમ આવે તને?
પેલો વાઘુપાનો છોકરો લાલ્યો શું બાઇક લાવ્યો, ત્રણ લાખનું બાઇક લાવ્યો, આમ ગામમાં શું લાગે છે, આમ જબરજસ્ત લાગે, લાઈન ફરે છે ને તે અમારા જોડે આવ્યો તો હું અમારા ઓના પર રીલ બનાવતો હતો કે આવા હું બનાવું રીલ, તો મારે એના જેવું બાઇક લાવવું છે, એના જેવું બાઇક લાવવું છે મારે.
એ હું બોલ્યો? અલ્યા એ વાઘુ તો કાચના બંગલા બંધન, પોણીમાં બંગલા બંધન એવો છે, એના પણ તો ઢગલા રૂપિયા છે, ઢગલા રૂપિયા છે.
તે આપણો
ઓય આપણે કોઈ મેઠું કે મરસું લાવવા પૈસા નહીં.
તે આપણો શું બંગલા બોધવા છે, આપણે ખાલી બાઇક જ લાવવું છે કે?
અરે નહીં, એ બધું નહીં નાટક કરવાનું. આ છે સલાહ ઓય પૈસા નહીં ને પૈસાની વાતો કરે છે. નેટ પરોણી હું મારા આ વાવેતર કરવા માટે પૈસા આખા પાછા કરું છું.
એટલે નહીં હાલો મન,
નહીં લે બસ આ મારે શું કેવું તને? આ સલાહ કોઈ નહીં ને લાવવું, આ નહીં સલાહ તું હેઠતું નહીં,
હું લાવવાનો જ ગમે તે કહ્યું.
કોઈ લાવવું નહીં કે હમણાં માર ખાઈ સાહેબ. આને અવાજ કરી દે અને કોઈ હોય તો પછી કે જે ગેરેજ વાળા કે પછી પૈસા આલ દેવું. મને જવા દે હેડજે.
બાપુ, મને નહીં લાગતું રૂપિયો મને હાલો. બોલો, ગમે તે કરીને બાઇક તો લાવવું છે એટલે લાવવું જ છે. આ લાલ્યો આમ કેવું લાગે છે, આમ એક રીલ બનાવી મત કે જોજે આ રીલ સેવી આવી છે મારા રીલ. અને છોકરો કોકના હગાવાને કોઈ ભાઈ બનાવી જઈએ તો આમ કેવું લાગે, આમ ખરો ખરો કે આ કેવું લાગે જો કે આ બાઇક એક્સચેન્જ કરીને હાલ દઉં, એ રીલ લઈને આવું, એ બહુ જ કલર ને એવું જ લઈને આવું, લાલ એમ લઈ જાઉં ઘેર જઈ.
થોડો નાસ્તો કરી દીધો એટલે આપણે શાંતિથી આરામ થઈ જાય, બીજું કોઈ. અલ્યા લાલા,
હા,
પેલું બાઈક બાઈક સોયલા મેલ્યું છે પછી બેટા?
એ તો ઢાઢિયા મેલ દીધું.
હવે પાછું કલર બલર જતો રહે ને તો પછી પાછળથી આપણે લોસો પડે, સમજે?
આ તમે હોજે કહેતા હતા કે ઈંડા થોડા પોળા કઈ નાખો, પણ હું હાથો લોબો પેલે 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 પેલીનું નાખી દઉં.
એ હો હો હા તો ન ખાઈ યાર લ્યા. હા હો હો, આખી ખોડી જ નવી લઈ આવી યાર બેટા.
એ તો નાખી દઉં. થોડી અમુક ખોટી અમુક ટાઈમ ખોટો બગાડો એના કરતી ખોટો ટાઈમ.
હા
એટલે
લાલા કુવા જેવું કે મય પડી એવું છે તો.
હા, બનાવી ભાઈ ગીલા.
હા,
હા વારી આ પ્લાસ્ટર થાય એટલે પોણી પોણી ઘર બંધ
લેજે
આવો ટીના,
તારનું. હા,
અગોબા
મજા બેટા, આવો મજા આવે.
નરવો છે,
નરવો તો અમે વાંધો થોડું કોમ છે હાલ તો નરવો છું બે ત્રણ ચાર કલાક.
હેડજે ફટાફટ હેડજે.
શું કામ?
બાઇક લેવા જવાનું છે આપણે, તારે જેવું છે એમ તારા જેવો જ કલર ને એવું જ બાઇક લેવાનું છે. હા, હું હારી આપા એક્સચેન્જ કરીને હાલ દઈએ કન ઓના વીસ હજાર રૂપિયા તો આવશે કે નહીં આવું?
શું કે છે? હા બેટા, વિડીયો જોવા છો?
આપણા જેવું બાઇક લેવું,
હા હા, પેલા જતા બેટા જાઓ.
હા જો. હા
હા, કેવું છે છે?
આપણા જેવું કે બાઇક લેવું છે,
હા
હા હા, આમ રાખો હો,
કે આપણા જ જેવું બાઇક લેવું છે.
હા, તે કશું વાંધો નહીં.
બધા જોઈ હો.
એને બાઈક જોતું હોય તારા જેવું તો લઈ આલો, એક્સચેન્જ કરવાનો આપણી ઓળખોનો ત્યો છે, લોન બોન બધી કરી દે. હા, કોઈ ચિંતા કર, ટાઈમ છે હપ્તો ભરજે.
કશું વાંધો નહીં, એ તો ઓળખ ઓળખી
આપ તો હું ભરી દો, આઠ હજાર પગાર છે મારો.
હા બસ, ટાઈમ છે હપ્તો ભરી દેજો.
તો ટીના હું કહું છું, એટલે અરે કેશમાં કે હપ્તો કે વીસ હજાર ડાઉન છે, એટલે અરે ડાઉન પેમેન્ટ ભરવાનું છે કે આ એક્સચેન્જમાં કરવું છે?
હમ હા રે હો, હું હાલ દેવાનું, એની કિંમત
હા લીસ હા હા તો થઈ જાય. લ્યો
હા હેડો,
ગમાઈ ગણી જાય, બરોબર?
હા બાપા, હું ખાલી કલાક બે કલાકમાં જતો રહું.
આવો.
બોલો, શું કરું? જવું છે હાલ?
હા લ્યો હું
હા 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 હા,
હા, રેડો ફટાફટ જ્યો, બાઈક લાવવું એટલે લાવવું.
બધી ઓળખાણો છે, લોન બંધ કરી દેજો.
એવું
એ તો હું તમારે ઓળખાણ છે કે
હા, લઈ આવો. હલો, સરસ સરસ. અરે બાઈક તમે, હું તો એમ કહેવા માંગુ છું, બાઈક જેટલું તમે સાધન જેટલું હાસવશો તો સાધન તમને હાસવશે. જવા દો, હલો.
તારા
ભાઈ આટલો ઉતાર, હું આટલો જઉં બાપા. હા હા વાંધો નહીં.
હાલે જતો રહે જતો. તારું બાઈક તો સાબરામ મેં કીધી ઢાળિયા.
અરે ઢાળિયામાં બેસો બાજુમાં ઢાળિયું પડી દીધું તે કણ મૂકી દીધું.
હા,
આનું આ હોય પાછો છોકરો હમણાં પેલો કે લાલો કાકો બાઇક લાયા બાઇક લાયા. હવે તું એ હાસવીને ચલાવજે પાછો, આને થોડું ભારે આવે હો.
આ તો વજન કેટલો છે હું ભાઈ ખરેખર, પણ હું આજ ખુશ થઈ ગયો હવે તું કરવું મારે ઢાળિયું બાળ્યું નહીં તે પેલું મારે તો ઘર છે ને ઢાળિયા જેવું જ છે,
એ ઉપર ખાલી ગમે તે થોડુંક પેલું એક આદું ટાંકી બધીને સોયલા રાખજે ખાલી, બીજું કોઈ નહીં, કશું હતું નહીં.
ઘરમાં ગાલ દે હું તો.
હા લે હું ઘેર જતા અને શાંતિથી ફરજે પાછો.
હો હા ભાઈ, હા ભાઈ હો, હા રે હા ના આપણે પછી જઈએ, જવો છે ફરવા.
હા હા એ તો વાંધો નહીં.
તાર બાઈક લેતો છે.
એ હા હા.
આજ વાળી કમ્પ્લીટ પોણી વાળી વળી ગયું છે, લાશ આરામ વાળીને આવ્યો. હવે ખાઈને વળી પાછું હજી તો પેલા હિતમાં જવું છે.
ચોકડ જવું હો બેઠા
હા શેઠોણી આવો, હું શક્યો
શેઠણી બેઠણી, મને શરમ આવે. તમે આ તમને મેં શું કીધું તું ખબર હે ને કે મને મહિનો થાય એટલે વ્યાજ જુઓ. આ મહિનો ઉપર જઈને આ ત્રણ દાડા ઉપર થયા અને તમે ના ફોન ઉઠાવતા ને કોઈ નહીં, એટલે કોઈ પૈસા લઈ લીધા એટલે ભૂલી જવાનું.
ના એવું નહીં શેઠોણી, પણ હું થયું ખબર છે, હજી પાકવામાં હજી બધું બરોબર પાક્યું નહીં કેટલે.
પણ મેઠાભા આ બધું તો કઈ અમારે, મેં તમને પહેલા જ કીધું તું કે એ પ્રશ્ન અમારો ના હોય, તમારે ટાઈમ ટુ ટાઈમ વ્યાજ પહોંચાડવું એ તમારો પ્રશ્ન છે.
ના એ તો
તો તમે નહીં વ્યાજ પહોંચાડવું પાછા એમ કે હમેથી કહેતાય નહીં કે આ હું આપું આ તે, કોઈ જવાબ આલો.
પણ બે બે હાદી હતી નહીં પૈસા.
પણ ફોન તો ઉપાડે કે ના ઉપાડે મોણા એમ કહેજો.
શું થયું
ના
વાત આજે હમણાં પૈસા
મેઠા?
ના એટલે તમે મોટાઓનો ગેરફાયદો ઉઠાવો કોઈ.
અલે વાઘ એ તો આ પૈસા થોડવાની વાત છે મારે, ત્યાં પૈસા વ્યાજવા
શું થયું? હા
આવા વાઘુબા
લેવા તો વ્યાજ મિલી,
હા
ઈવોને પાંચ હજાર મેં આલ્યા હતા. હવે તમને તો ગામમાં ખબર હે મારો વ્યાજ ટાઈમ ટુ ટાઈમ જોવા, આપણે બધાને પૈસા આલે ના નહીં કહેતા.
હા બરોબર છે.
હવે આ મહિનાનું ઉપર ત્રણ દાડા ફોન કરો તો પા ફોન નહીં ઉઠાવતા.
પણ વાઘુભાઈ પૈસા નહીં હમણાં પેલી બેહાદી હતી ઓવે પાંચ
પાંચ હજાર?
ઓવા
હજાર છે, પણ બેહાદી હતી નહીં નહીં ખેતીમાં. તે હું વળી કહું છું સારું ગમે તે કરે હળા આગુ પાછું કરીને વેચ તો પકાડે,
પણ પાંચસો રૂપિયા વ્યાજ ના થાય તો પછી પૈસા લઈ કરવા જાઓ તમે
પણ પૈસા અમૂર્તા નહીં, પૈસા પાંચસો રૂપિયા નહીં, પાંચ રૂપિયા કીધામ નહીં.
તો એ મારે નહીં જો. જો મેઠાભા આ તમારો મોટા છો એટલે મર્યાદા રાખવું, બાકી મને આવડે પછી બોલતા.
પણ વાત આ વખતે પેલા મહિને બે.
એ આવતી વખત હું કોઈ નહીં જાણું, આજની તારીખે હોવા સુધી પાંચસો રૂપિયા જોશે મને.
અલ્યા પણ મારી વાત સાંભળ કે તારા પાસે ઘણા રૂપિયા છે, તું પાંચ હજાર રૂપિયા લે તો નહીં, તું હું કા છે ખોટા? ઘણા રૂપિયા છે તારા પાસે.
અરે વાઘુભાઈ હું ખોટી આબરૂ કાઢો છો તમે, તમે રૂપિયા વાળા છે એટલે મન રૂપિયા વાળા ગણવાના.
તારો છોકરો તો ત્રણ લાખ નું બાઈક ફરસ.
હા આવું કેવા મેઠાભા?
ત્રણ લાખ નું નહીં, પેલું જે દર્પણ છે ને એ હોશ કરનાર પૈસા નહીં, એ ગેરેજમાં મેલ્યા છે. હજી મહિના મહિનો થયો બાઈક લાવ્યો નહીં બાપડો, કે મારો છોકરો એ એ પૈસા એટલું લાવવા નહીં ને.
અલ્યા ભાઈ ભાઈ તારો છોકરો ત્રણ લાખ નું બાઈક ફળે છે, તું પાંચ રૂપિયા લે કે ના ખોટા વગર બકવાન ધંધા કરે છે. અને તારો મારો છોકરો ખુદ બાઈક લેવડાવવા ગયો છે અને તારો છોકરો બાઈક શો મેકે છે ને એ મારા છોકરાએ કીધું છે.
અરે ભાઈ વાઘુભાઈ તમે હું કા ખોટી અમારી મશ્કરીઓ કરો છો? ત્રણ લાખ નહીં, ત્રણ હજાર રૂપિયા કીધામ નહીં અમારા.
મેઠાભાઈ હવે હું અહીં ઊભી હું એટલે તમે નાટક ના કરશો. પૈસા હાલ તો તમે મારે કોઈ વાપરવા નહીં થતું.
શેઠવાણી નહીં, મારા પાંચસો રૂપિયા નહીં, પાંચ રૂપિયા નહીં કહેતો હું.
અને આ શું કે?
બાઈક બતાવું, બાઈક બતાવું, લે હડો.
હા એટલે કોનું ઈવાના
આ તો હોવાનું
એટલે મારો છોકરો ત્રણ લાખનું બાઈક લાવ્યું છે.
હેડજો.
આ લાયો છે કે?
અરે યાર ભલા આદમી હું ખોટું ખોટું
અલ્યા મારા ભાઈ મારા છોકરા અંગાત જો લેવા બધું પાછા પાકા પાયે કઈ લાવ્યો છે ને એક જગ્યાએ બાઈક હંતાળા છે રહ્યો, ઘેર લાવતો નહીં બાકી.
એ
બોલો
લે હડો, લે હડો.
બતાવો તમે હા સાચો કે મારો છોકરો હાસો છે? લે હળો બાઈક જોવા હળો.
એટલા ઓઠા ઢાળિયામાં જ રાખવા દે. એક મહિનાથી વેતન રાખો છો, મારા બાપાને ખબર પડી જાય ને તો મારી આમ મારી મારી સોડીઓ પાડી નાખો. મને શું ખબર છે કે પેલું બાઇક તો એવું બોનું કાઢ્યું છે કે પેલું બાઇક તો ગેરેજમાં હોશ કરવા મેકી છે. અરે હંતાળી હંતાળી રાખું છું, હોય તો કોણ ભાળવાનું છે. પછી મેકી દઉં તો કોક ફોન લેતો ઉપર પેલા.
વાઘુભાઈ, હું કા ખોટી અમારા ગરીબની મશ્કરીઓ કરો છો? તમારા રૂપિયા છે એટલે
મેઠાભાઈ, તમે છુપાવવાનું ના કરશો, તમારે બધી ખબર હોય. પોતાનો છોકરો બાઈક લાવીને બાપાને ના ખબર હોય?
મને નહીં ખબર એટલે તો કહું છું.
ઓહો, તારી આ તો ત્રણ લાખનું બાઈક આવે.
આ બાઈક જો.
સાચી વાત હે વાઘુભાઈ, સાચી વાત હે.
હા, ખોટું બોલું છું?
હવે સાચું સાચું કહી દો કે તમારે બધી ખબર હે, નાટક બંધ કરો, પાંચસો રૂપિયા આપી દો મારા.
અરે આ તો કોકનું ચલાવવા લાવ્યો હા મારો છોકરો, અને તમારા નજરે પડે છે તાણે.
આટલું મોંઘું બાઈક તો કોઈ ના આલે ચલાવવા, કોઈ ગોડા નહીં. આટલા વર્ષોથી એમને એમ નહીં વ્યાજનો ધંધો કરતી હું કોઈ.
પણ શેઠવાણી એમાં જેવું છે, મારા છોકરાને બાઈક ગેરેજમાં છે એટલે એટલે ચલાવવા લાવ્યો હ.
તમે મને શેઠવાણી મને કોઈ હોભળું નહીં બાપા, મને પાંચસો રૂપિયા વ્યાજ આપો કાં તો મારા.
જો
બેટા,
અરે
બાઈક બાઈક ચલાવવા લાવ્યો ના?
બાપા, હા
બાઈક ચલાવવા લાવ્યો ના?
બાઇક બાઇક તો ના, બાઇક તો આપણું છે, આપણું બાઇક છે.
હા તાણ હા
હમ કોઈ જવાબ આપો તમારા છોકરાને.
ભલા આદમી, હું ખોટું ખોટો ખોટો ખોટા નાટક કરી છે, ખોટા ખોટા નાટક કરી છે લ્યા.
બાપા હું તમને કહેવાનો જ હતો પણ કીધું આજ કહું કાલ કહું.
હું કહેવાનો તો કહેવાનો તો યાર, મરસું રોટલો આમ મરસું કે તેલ નહીં, અને આ આ ત્રણ લાખનું બાઈક લાવે લ્યા તું.
મેઠા આવજી, હું જઉં.
જોજે જોજે જોજે. ના ના તી
હો, મારા કોમ છે ભાઈ.
ના આભાર વાઘુભા તમારો. ના ના ના, આ તો અમને ઉલ્લુ બનાવવાના ધંધા થયા. આ તાર બાપો પાંચ હજાર વ્યાજે લઈ ગયા છે, હજુ પાંચસો રૂપિયા આપે ને તમે ત્રણ લાખનું બાઈક લઈને ફરો, અને એમાંય બાપાને તો ખબર નહીં.
એ તો
વાહ ભાઈ વાહ, આજનો જમાનો.
અરે મને નહીં ખબર, ખરેખર ખરે ખબર નહીં, બસ ભગવાનની જ વગર તો મને
પાંચસો રૂપિયા આપો છો એમ કહી દેજો મારું વ્યાજ.
એ તો
આ
એ તો હાલ દેવું અમે.
લે હે ચાવી લાય.
અને ચાવી
હમણાં એક હાલે કોણ પટ્ટાની કે ચાવી.
બાઇક મારું છે, હું કેટલા પૈસા લાવ્યો બાઇક?
હમણાં એક લાફો મારે તો ઊંધો કરી નાખે.
ત્રણ લાખનું બાઇક છે તાને.
એટલી બધી ચરબી લે, હેર પાંચ હજાર આપી દે મારા.
હાલજો હાલજો.
લાયકી ચાવી. આ છે ને પૈસા ને વ્યાજ આપશો ને તાણા ચાવી મળશે. તો સુધી મારા ઘેરનો ઓગળું ચડતા નહીં કહી દઉં. હો તાણા વાળી.
ઓમ શરમ કર, શરમ કર, થોડી શરમ કર લ્યા. તારા બાપના હોમો ચોકવા પાવળા કૂટી કૂટીને મરી ગયો, અને આ ખેતી કરવા હું વ્યાજવા પૈસા લાવું છું ને આ બધું છો તારા નાટક કરવાનું આવું છે લ્યા. હા, આ સુધી મને અંધારામાં રાખ્યો કે બાપા મારું બાઈક ગેરેજમાં મેલ્યું છે, ગેરેજમાં મેલ્યું છે.
પણ બાપા પણ બાપા પેલો લાલ્યો લાવ્યો એટલે હું એ લાવ્યો.
અલ્યા લાલ તો લાવ, એ તો કુવામાં પડે તો તારા પડવાના આવે, એ તો વિમલ લાવશે.
આમ થોડી શરમ કર, તારા બાપનું હોમ આપણું ઘર તો જો લ્યા, કે આપણા ઘરમાં શી રીતે હેડે છે? તને લગીર શરમ ના આવી લ્યા? તારા બાપનું ના વિચાર્યું લ્યા? અને સાત હજાર કમોય છે એ ઘરમાં હેડે છે, અને આ તારા શું નાટક કરવાના આવે છે?
સાચી વાત છે બાપા.
હાચી વાત છે, હાચી વાત છે. હું વ્યાજવા પૈસા લાવ્યો છું, ખેતી કરવા લાવ્યો છું કે ગમે તે કરીને હળો મારા આ ઘર હેડે તે. તારા તું નાટક અવળું કરીને બેઠો છે. જોયું ના? આ જોયું ને, આ દેખા દેખીમાં ભારે પડ્યું ને તને. કોકનો બંગલો જોઈને આપણે ઝૂંપડું ના પાડી દેખાય, ખબર પડે છે? મગજમાં ઉતારો હોય.
હા, મારી ભૂલ થઈ ગઈ એવું પણ કોક કઈને હપ્તા જ બરાબર છે કે બાપા?
લઈ ગયો હું પેલી ચાવી લઈ જશો ત્યાં હાલશે એને પાંચ હજાર ગમે તેથી જો કરવા પડશે કે તારા બાપને ટૂંપો ખાવાનો વાર આવશે.
ના તો બાપા હું ગમે તે કોક. અરે
તારા બાપનું આમ કોકના ઓમ કદી કોઈના હોમું નેસું ગાલ્યું નહીં, નેસું ગાલવાનો વાર આવે છે ને આ શેવું બોલે છે મને. તો મિત્રો જોયું ને આ વિડીયોમાં તમે, એક સમજ્યા લાયક વિડીયો છે કે કોઈ પણ વસ્તુ કે ગમે તે હોય દેખાદેખી કરવી નહીં અને આપણા જેવી પરિસ્થિતિ હોય પ્રમાણે હેડવાનું. ગમે જેવું હોય, ના કીધું કે કોકનો બંગલો જોઈને આપણું ઝૂંપડું નહીં તોડી નાખવાનું. ગમે જેવો લાવે બાઈક ત્રણ લાખનું નહીં દસ લાખનું લાવે, પણ આપણું જે દસ પંદર હજારનું હોય ને એ ચલાવવાનું, આ એ જ હોના જેવું.
એ જ હોના જેવું. સાચી વાત.
તો મિત્રો મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.